જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો મિત્રો, અટાણે છે ને હાંજ પડી ગઈ ને આપણે અટાણે હાંજે વિડીયો ઉતારવાનો સ્ટાર્ટ કર્યો, કારણ કે અમારે છે ને માલદેવભાઈને ને અમારે ફોનમાં કાલ વાત થઈ ગઈ હતી. માલદેવભાઈ છે ને આજ અમારે અહીંયા આવવાના હતા પાણી જોવા, તો માલદેવભાઈ આવી ગયા તો મેં કીધું હાલો વિડીયો સ્ટાર્ટ કરી દઈએ. અને આજ આપણે સ્પેશિયલ આખો વિડીયો માલદેવભાઈ પાણી જોવે એનો જ ઉતારવાનો છે. તો મેં એક ઇન્સ્ટાગ્રામમાં રીલ મૂકી હતી, એમાં ઘણા બધા લોકોની એ રીતના કોમેન્ટ આવતી હતી કે ઈ બોર જોવે તો એ હરિયા કેવા હોય ને કઈ કઈ ઓયલાના હોય, તો એ મને કઈ જાજી ખબર ન પડે, પણ હાલો આપણે માલદેવભાઈને પૂછીએ હરિયા કેવા હોય ને ભેગા જ લઈને આવ્યા. માલદેવભાઈ, સીતારામ.
સીતારામ, જય માતાજી.
હરિયા કેવા હોય દેખાડો બધાયને.
જો બેન, હરિયામાં આ છે મારો ઠેલો સ્પેશિયલ, અને આપણે પાસે એટલા હરિયા છે.
વાહ.
બધા કહેતા હોય કોમેન્ટમાં
કેટલી ક્વોલિટીના હે?
આ છે ને 1 કિલાના છે.
હા.
અને બે 500-500 ગ્રામના અને આવા કુણા જોઈ લ્યો.
હા ભાઈ ભાઈ.
હા હરિયા જોઈ લ્યો.
બહુ કુણા.
હે, આ 1 કિલાના છે, બે 500-500 ગ્રામના અને એટલા કુણા આવે કે તમે આમ વાર લેવાની છૂટ.
વાહ.
અને વજન 500 ના, ભાંગે નહીં.
ભાંગે નહીં ને કા?
500-500 ગ્રામના છે.
હા.
પછી ત્રાંબુ છે, સ્ટીલ છે, ટીન છે,
હા,
એલ્યુમિન, કોપર એલ્યુમિન છે, ત્રાંબુ છે, આ બધી ધાતુના છે આપણે પાસે, આખી ધાતુના.
વાહ.
હરિયા. ને આપણે
જોઈ લ્યો મિત્રો, ટોટલ કેટલી ક્વોલિટી છે? એક, બે, આ ત્રણ, ચાર, પાંચ ને એક હાથમાં હે 100 ક્વોલિટી.
હજે મારે બહાર જવું હોય ને ટૂંકમાં, હજે 4થી 500 જાતના મારે ઘરે પીડ્યા.
હા, હા.
હા, એ આપણે બહાર જવું રાજસ્થાન કે બીજા ઇલાકામાં તો એ લઈ જવા પડે. આ આપણા ગુજરાત પૂરતા છે.
બરોબર.
હજે 5 જાતુના મારે ઘરે પીડ્યા, એ બહાર જઈએ તો લઈ જવા પડે એમ.
ભાઈ ભાઈ, તો જોઈ લ્યો એટલા બધા હરિયા છે, તો આપણે બધાય હરિયાથી પાણી જોવાનું છે કે તમારા હાથમાં છે?
આણીથી જોવાનું, પછી બધાથી ચેક બધાથી કરવું પડે.
હા. હા, એટલે બરોબર, જ્યાં હર લાગુ પડતા હોય ત્યાં.
જ્યાં કમ્પ્લીટ આપણે ચોકડી પડતી હોય ને ત્યાં પછી આ હરિયા બધા ચેક કરવાનું કે ના ના બરાબર એટલે ફૂટીને આવું છે, અંદાજ આપણે કરી શકીએ.
હા. હા. બરોબર.
કેટલું પાણી છે, કેટલું ઊંડું છે, શીશરું છે, એ બધું આપણે કરી શકીએ. અને આપણે આજથી ચાલુ કર્યું. આ જો પેલો બોર કૃષ્ણબેન નો જ જોઈએ. હા, દિવાળી પછી.
એનું કારણ ઈ છે મિત્રો કે અટાણે હવે જો સુમાહું થઈ ગયું પૂરું, હવે હિયારો બેસીએ ને હિયારા પછી આવી છે ઉનાળો, ને ઉનાળામાં પાણી વગર હાલે નહીં, ને પાણીની જરૂર પડે જ, બરોબર. એટલે <laughs> કોઈને પણ પાણી જોવરાવવું હોય તો માલદેવભાઈ નો કોન્ટેક્ટ કરજો. સ્ક્રીનમાં નંબર રાખી જ દે વિડીયોમાં પહેલેથી છેલ્લા સુધી. હાલમાં તું અહીંયા બે વાતું કરી દે.
અને બુકિંગ ચાલુ છે આજથી.
આજથી બુકિંગ ચાલુ છે.
ને આપણે જોવાનું, આપણે મુહૂર્ત કરીએ.
હા હા, ચોક્કસ.
હવે બેન, આપણે આથી જોતા જઈએ તોય થાય.
હાલો, આગળ જગા નીતિને કીએ ક્યાંથી જોવાય.
હા, હા.
હાલમાં બે વાતો કરી દે તું.
હાલો મિત્રો, બધાયને સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને, દાયરો બધોય મજામાં. તો અટાણે તો કેટલા વાગ્યા મિત્રો, મને કઈ બહુ ખબર ન હતી. હું તો જો મારા કામમાં હતી ને વાહિદા નાખતી હતી, જો માલદેવભાઈ આવ્યા. અને મિત્રો, ખાસ તો પાણીની જરૂર એમ કે આપણે પડે જ, એમ કે ખેતીવાડી આપણે ચોમાસામાં એક બહુ તો એમ કે થાય મોહેમ, પછી ન થાય ઉનાળામાં કે ને શિયાળામાં કદાચ જાડી મોટી થાય, એમાંય છેલ્લે છેલ્લે ઘઉં ને એવું વાવ્યું હોય તો પાણી તો ઘટે ઘટે ને ઘટે જ. તો એક આધા બે પાણીથી ઘઉં ઝીણા થાય, એથી તો આપણે બોર કરાવવો સારો, એટલે કે પાણી જોવરાવી લેવાય. ને અમારે તો જો કઈ ખેતીવાડી છે નહીં, પણ અમારા પૂરતો અમારો વિચાર છે કે ઘર પૂરતું એમ કે આમ ઢોર ઢાખરનું અમારા પૂરતું જો પાણી
તબેલો મોટો રહ્યો એટલે તમારા તબેલામાં ઉનાળે જાજો ઢોર રહ્યા એટલે જોઈએ બેન.
પાણી પુષ્કળ જોઈએ. ઈ તો અમારે પાડો
ઉનાળામાં આપણે, હા, અટાણે તમારે બધે દઈએ, ભગવાન દયા છે.
ભગવાનની દયા છે.
પણ આ તો કદાચ આપણે જોયેલું હોય ને આપણે થાય કે આપણે બનાવવા થાય, આપણે જોયેલું હોય ને ગાડી આ બાજુ આવતો મેળો તો આપણે બોર કરાવી નાખીએ.
હા, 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 એટલે ઈ સારું થઈને કે આમાં ક્યાંક પણ આપણે જો જોવરાવી લઈને જો આપણે નિશાની કરી દે.
મિની બોર કહેવાય ને?
ના, ના, બોર તો ઓલો જ થાય હે, પણ આપણે ઊંડું નથી જવું.
આપણે બહુ ઊંડું ન જવાય, આપણે ખેતીવાડી નંબરે એટલે.
શીશરું ગોતીએ, જડી જાય તો આપણે તો કામ સિંગલ ફેસનું બેની લાઈનનું થઈ જાય તો હાલે, તો ઊંડું ન જવું પડે.
હા, હા.
અને આમાં એવું કઈ નહીં, કદાચ 150-200માં ફૂલ પાણી થઈ જાય મોટર એકનું.
હા, કઈ નક્કી ન હા, હા.
આપણે જોઈએ પછી ખબર પડે. કેવા હર છે, કામ છે.
એટલે ક્યાંક જ ઊંડેરું હોય, નકર તો સીસરા વધારે
આવે છે. ને આપણે તો આપણા પૂરતું જઈએ એટલું ઊંડું નહીં જવું પડે. મારા અંદાજ પ્રમાણે સીસરું પાણી આવે જાય હાઈ ક્લાસ.
એટલે માતાજીની દયાથી, માતાજીનું નામ લઈ
આપણે ટૂંકી ઓલામાં જ ઘુમરો મારવા છે, એટલામાં જ ગોતવાનું છે.
બસ અહીંથી, બસ અહીંથી જ
આપણે આમને આમ છે ને વાં સુધી એટલામાં જ ગોતવાનું છે.
એ તો કહું, બસ અહીંથી કુંડા સુધી એટલામાં આપણે આટા ફેરા કરીએ.
હવે માતાજી નામ લે અને આ આપણો નિયમ, પાણી જોઈએ ને એટલે ધરતી માને પેલા પગે લાગવું પડે કે માતાજી ગંગા વહી જાય તો પ્રગટ થાવ, અને જો હેઠું પાણી વહી જાય તો પ્રગટ થાય ને આપણે પાણી બોરમાં આવે તો પશુ પંખી માણા કાયમ આવે ને એનો નિભાવ થાય.
એકડામ કરજે. તો હાલો, માલદેવભાઈ તો જોવે હજ, પણ નીતિને ભેગો શીખે, ઈ કે મીએ હરિયા લઈ લઉં, ઈ કે માલદેવભાઈ ભેરા. હાલ નીતિન, તું આમ રે ફરે તો.
નીતિનભાઈ જો શીખે જાય તો મારે ધક્કો નહીં આ બાજુ.
હા, હા.
આપણા લાગત ના નો લાગે એમાં.
આ રીતના કંઈક મિત્રો પાણી જોવાનું હોય, જોઈ લ્યો. મને ઘણાય કોમેન્ટમાં કહેતા હતા, મેં ઇન્સ્ટાગ્રામમાં શોર્ટ વિડીયો મૂક્યો ને કે પાણી કઈ રીતના જોવે ને ક્યાં ક્યાં હરિયા હોય, તો હરિયા તમે તમને આગળ બતાવી દીધા. પાણી આ રીતના જોવાનું હોય ના હરિયા જી બે માલદેવભાઈ હાથમાં રાખ્યા, જ્યાં પાણી હશે ને ત્યાં હરિયા ફરીએ.
જો આ છે.
હરિયા ફરે એટલે આપણે વર્તી લેવાનું ને કે આય હર જાય પાણીનો, બરોબર ને માલદેવભાઈ?
એક તો આવ્યો આપણે. હા.
ઘર હામો જ આવ્યો, ન્યાલ ખૈરા ભગવાન. આય ફરે મિત્રો.
આ પાણી 200 થી 250 ની અંદર. શીશરું. એક હર આવ્યો. હવે આપણે આમ હાલવાનું, બે હર ને ચોકડી પાડવી પડે ભેગી.
હવે આ સાઈડ જાહું મિત્રો આપણે. હવે ન્યાથી માલદેવભાઈ હાલીએ.
આપણે બે હર ને ચોકડી પડતી હોય ને, ના બોર કરાવે.
હા, બીજો હર ગોતે, એક જડી ગયો. એ પાછું ઘર હામું જ છે, તે કઈ ઉપાધિ છે નહીં આપણે.
હાલો, બીજો આમ આવ્યો. આ છે એ આમ છે.
હા.
અને ઓલો છે ને એ આમ છે. એક ઉગમ આથમણો છે અને એક આ છે. આ ઊંડો કેટલો છે ને એ આપણે આગળ અંદાજ કરી લઈએ. આ નીકળશે 400 થી 450, 400. આ ઊંડો છે. આમાં પાણી વધારે છે બહુ.
હવે માલદેવભાઈ, વિડીયામાં બધાયને જણાવો તમે કે કઈ રીતના ખબર પડી જાય તમને કે એટલું પાણી છે ને આ હર જાય ને, આમ અનુભવ કઈ થાય તમને કે?
હા બેન, આ છે ને, આ આમ લાગે એટલે આમ હોય, ઓલો આપણે આમ લાગ્યો, એ બેયની ચોકડી પડશે અહીંયા. હું આગળ તમને ચોકડી પાડી દઉં. આ આવ્યો ઊભો.
હા.
આ પાણી બહુ હાઈ ક્લાસ છે.
હા.
આ ઊભો આવ્યો આમ. આ આડો આવ્યો આમ. એવી બેયની ચોકડી પડી આ જગ્યાએ. બરાબર. આ આપણે ગમે એવાથી ચોકથી કે લીટો કરી દેવાનો.
હા, હા.
એક આવ્યો આ. આ બાજુ.
તમે વસ્તુ હરિયા છે ને ફરે ઈ જોવો ને ઈ ઓટોમેટિક ન્યા હર ઉપર મારા હાથમાં છે.
આ હાથમાં બેહે જાય ફરવાના તો જો. આ બેહે ગયા હાથમાં.
આ હું ગમે એટલું ઓલું કરું, મારાથી ન ફરે આ હરિયા. માલદેવભાઈ આ પાણી વાળી જગ્યાએ જાય ને તો માલદેવભાઈ ના હાથમાં એ હરિયા ફરી જાય.
કાં હોય માલદેવભાઈ શરીરમાં એમ?
મારે આ બધા મને પૂછતા હતા, કોમેન્ટ મેં કર્યું હતું કે ભાઈ કેટલા વરસ થયા, એટલે ખરેખર 28 વરસ થયા. અને હું તો જો કે આ દિવાળીથી 29 વરસ બેહેગું જોવાને, 29 વરસ હું આ બેહેગું, એટલે 29 વરસ થયા.
ઘણા નારિયેળેથી જોતા હોય.
28 વરસ પૂરા થઈ ગયા, 29મું વરસ હાલે, પાણી જોવાને એની.
નારિયેળેથી જોવે કે નહીં?
હા, નારિયેળથી જોવે.
ઈ તમે જોવો?
હા, નારિયેળથી જોવે હગીએ. પણ નારિયેળ હોય તો વધારે હારા, પણ આ આપણે નારિયેળ ને ગાગર ને છે ને એનાથી આ અનુભવ મોટો.
ગાગર. 100%.
હા.
આનો અનુભવ બધાથી મોટો.
હા.
પાણી આવે એ 100%, બોર ફેલ ન જાય. ક્યાં કોક જગ્યાએ એવું બન્યું હોય, બાકી પાણી આવે, થોડા જાજુ આવે.
ને કદાચ જો આ ત્રીજો એ વિશમાં છે, આ જરાક એક છે, આ વેતિયાન પાણી કહેવાય. હરિયો હલે ને એને વેતિયાન પાણી કહેવાય. આ શીશરું છે હાવ 100-150 અંદર જ નીકળે. અને તમારા એક જ વધે પડે તબેલાનું ને પિયાવાનું, જા આ એક જ વધે પડે. આ ત્રાહું છે ને એ શીશરું છે જા.
સારું, આપડા ઘર હામો જ.
આ 80 90 80 90. હાલ તો હવે આપણે બધા હરિયાથી ચેક કરીએ.
હા, બધાય ફરી વારા ફરતા, બરોબર ને?
હા, પછી આપણે એને માપ સાઈડ ને પાણી માપવાનું, ઊંડાઈ.
આમાં વજન છે તે વિચાર થાય આપડે.
આ એક વેતિયાન છે આ પાણી.
હા હા
જા, આ વેતિયાન છે. હા, જા, હા, હરિયો ફરે. અને આ પાણી છે ને આ બાજુથી આવે, આગમથી. એ ખબર પડી જાય કઈ બાજુથી આવતું હોય. આ હો ને અંદર.
રાયતા કરી નીતિ ને હાથમાં રાખીને ફરે તો.
નીતિનભાઈ, ટ્રાય કરો તમે.
હા.
આ હવા 250 જેવું થઈ જાય. એ ઓલા આપો, સ્પેશિયલ છે ને.
વરે હી ને?
હા, આ આપો.
એમાં તો જો વજન.
1 કિલા એક ના છે.
હા, હકીકતમાં.
આ નિદાન પાકું આનીથી.
હા.
આનીથી પાકું. કેટલું પાણી ને કેવું છે ને આની શાકને ફાઇનલ ખબર પડી જાય. આપણે જો લાલ નથી આવતું, નકર અમુક લાલ આવે, ખોટા આંતરા આવે એ બને, પણ આ હરિયાથી પાકું થાય. હાલો, આ હરી હાસો છે, જોરદાર છે. હાલો, આ હરે પણ હાઈ ક્લાસ છે, ઉગમના થમણો જોરદાર છે.
હવે પાકું થઈ ગયું, પાણી છે જ.
પાણી છે. હર કેટલા હાસા છે ને કેટલા ઓલા છે ને. આ હાસો છે, આ વેતિયાન જ છે.
છે.
ઊંડું નહીં જવું પડે તમારે, તીસરું આવે છે.
મનુ જાય બોર જોવે.
આ હો ને અંદર છે આ. અને આ ત્રણ પૂરા, ત્રણ હર છે. એક આમ, એક આ મકાન વાળો અને એક આમ ત્રાહો ઝીણો.
આ વધારે હે ને આમાં પાણી આ હરમાં.
હા, વધારે આમાં અને આમાં, એ બે શીશરું ને આ ઊંડું. પોઈન્ટ તો વાં આવ્યો જ જોવાનો, હાઈ ક્લાસ ત્રણ હર થયા ભેગા, પણ છતાંય આગળ આપણે જોઈએ, આવ્યા એટલે બધે ઘુમરો મારી લઈએ કે સારું પાણી આવતું હોય અને શીશરું હોય તો આપણે આગળ જઈએ. પણ પેલો જે પોઈન્ટ આવે ને પાણી જોવાનો એ બહુ હાઈ ક્લાસ હોય, સારો પોઈન્ટ આવે.
મિત્રો, આમાં હું નીતિન બે હરિયા લઈને હેરાન થાય, જો મેળ આવે તો પાણી બાણી મોલે ફરે તો.
કૃષ્ણાબેન જોવે જો પાણી.
આમાં મેળે મેળ છે તે ઓલું કરાય, હરિયા છે, શોખ જોડું છે હરિયા.
ના, આમાં ક્યાંય નથી હો બેન. ના.
હા, હા.
ના.
ક્યાંય હર નથી જાતો.
વા ઘર બાજુમાં જ છે પાણી. એટલે આમાં ક્યાંય નથી.
એ હારું, ઘર હામું જ છે.
વા હામું જ આવ્યું. જો આમાં ક્યાંય હરિયો હલતો જ નથી. ના.
હાલો મિત્રો, પાણી જોવાના બાને આપણે માલદેવભાઈ ને તબેલામાં તો ઘુમરો મરાવીએ. બે ત્રણ ફેરા અમારા ઘેર આવી ગયા, પણ ઘુમરો નથી માર્યો અમારે તબેલામાં એકેય.
તબેલામાં નતા આવ્યો હું, અહીં નતા આવ્યો. બેન ને વાડીએ બે ત્રણ ફેર આવી ગયો હું.
હા.
પણ અહીં નતા આવ્યો.
નથી આવ્યા. આ કંઈક અમારે ના તબેલો નહીં, પણ તબેલી છે જ.
તબેલો જ કહેવાય ને, આ જોવો છે ને. આ કેટલો હશે? બે બાજુ તો લાઈન છે, ઓલી બાજુ ને આ બાજુ.
એની કર બધા ઝીણા
પાણી ઉનાળે પાણી કાં થોડું જોઈએ.
અરે વાહ, જવા દ્યો. હાલો, અહીં જોવો હો માલદેવભાઈ પાણી. મનુ સેટી રે, કસરાઈ જાય.
ઓલો આડો આવી છે, હું આગળ કહેવાનું તો.
કા મિત્રો, આમાં મારા હાથમાં હરિયા ફરી જાય, સાબુ વગર ના ઉઘડી જાય ને આપણા તા.
આ આવ્યો જો. ઓલો આડો હર આવ્યો વાંથી. જા. ઈ નો લાગે કૃષ્ણ, આ રાખ ઝીણા.
મારા અહીંથી થોડા લાગે.
હા.
કેમ આમ રખાય ને?
હા, આમ રાખ. હા, આસ્તે આસ્તે હાલે આમ.
ન હાલે.
હલતા?
નથી હલતા. લાગે, એના અહીંથી જ લાગે મિત્રો.
પણ કદાચ એક નહીં લાગતા ત્રાંબા, આપણા પાસે હરિયાન ક્યાં થાય છે? ઓલા લઈ લ્યો, સ્ટીલ ના લઈ લ્યો.
બધે હરિયે ટ્રાય કરે, માલદેવભાઈ ને કહેવાનો મતલબ ઈ થાય.
હા.
હાલો, અહીંયા ટ્રાય કરીએ.
આ બાજુ વ્યાં જાવ ને, આમ હાલવાનું આસ્તે આસ્તે. હા, હા.
કાંઈ નથી લાગતા. ક્યાં લાગે? લાગે, એને લાગે ભાઈ, શરીરમાં પાવર હોય મિત્રો. આ કંઈક માલદેવભાઈ પાસે શક્તિ છે, આપણે કેતા નત.
માતાજીની દયા.
દયા.
અને આપણે કોકનું સારું કરવું, ખેડૂતને સારું થાય ને. એવું નથી, એમાં બેયને ફાયદો છે. મારે લાભ, ખેડૂતને લાભ. અને જોવા વાળા તો અટાણે દુનિયાના છે, બરોબર? પણ અનુભવ નમરે, જોવાનો અનુભવ હોવો જોઈએ.
તો મિત્રો, કંઈક આવી રીતના માલદેવભાઈ બોર જોવે ને અમારે જો આ જગાએ પાણી છે.
આ પોઈન્ટ આપ્યો.
ત્રણ હર જાય.
આ પોઈન્ટ આપ્યો.
હા, સ્ક્રીનમાં પહેલેથી છેલ્લા સુધી નંબર રાખ દે માલદેવભાઈના, કોઈને પણ પાણી જોવરાવું હોય તો કોન્ટેક્ટ કરજો. હવે આપણે બનાવવાનો છે, ઇન્સ્ટાગ્રામમાં રીલ મૂકવાની છે બનાવીને.
હા.
તો હાલો, આપણે આ વિડીયો કરી દઈએ પૂરો. તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો અને માલદેવભાઈને ફોન કરી દેજો પાણી જોવરાવું હોય તો, કારણ કે ઉનાળો આવે તો પાણીની જરૂર પડવાની જ છે કા?
પાણીની જરૂર પડવાની જ છે.
હા, ને માલદેવભાઈ આજથી ચોપડીમાં બુકિંગ કરતા જાહે.
બુકિંગ ચાલુ કર્યું.
વારા લખતા જાહે બધાયના. હાલો, આવી જાઓ બધાય.